આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ત્રણેક મહિનાથી ગુજરાતના જાહેર જીવનમાં, રાજકારણમાં નવી પાર્ટીનો ઉદય, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી અને પ્રદેશના અધ્યક્ષ દાતા નરેશ રિદ્રાસિંહજીને અડાલજ મુકામે ચાર્જ આપ્યા પછી ગુજરાતમાં અમે નક્કી કર્યું કે પહેલી મે ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યાં સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખોની નિયુક્તિ કરવી, નવા કાર્યાલયો અને એ પ્રમાણે જવાબદારી આપીને ગુજરાતમાં અસરકારક રીતે સારો પક્ષ, જેને અમે લીડર અને લીડર એવું કહીએ છીએ. ગુજરાતના જાહેર જીવનમાં બહુ મોટું વેક્યુમ, શૂન્યાવકાશ, અને શૂન્યાવકાશની પૂર્તિ કરવી એવું અમારું માનવું છે ને એના માટે જે ધોરણ બનાવ્યા છે કે ચીટર હોય, જે માણસો નકામા હોય, બદનામ ફેસ જેને કહેવાય, એવા નહીં લેવા, અને જે તેલ ચોપડીને આવતા હોય, પકડ્યા અને એકદમ જતા રહે, તો એ એનું એક ધોરણ નક્કી કરેલું છે. સામાજિક પ્રતિષ્ઠા જેની હોય એવા મિત્રોના માધ્યમથી ગુજરાતના જાહેર જીવનમાં, રાજકારણમાં આ પાર્ટીને અસરકારક રીતે ભારતીય જનતા પાર્ટીનો વિકલ્પ ડેવલપ કરવો એવો અમે સભાનતાપૂર્વક સખત પરિશ્રમ કરી રહ્યા છીએ. અને એના અનુસંધાનમાં અહીં અત્યારે આજે અહીં મીઠાખરી નવરંગપુરા અમારા પ્રવીણભાઈ રામદેવ મસાલાવાળાની જે એક ઓફિસ છે એમાં અમદાવાદ શહેરનું કાર્યાલય અને એના અમદાવાદ શહેરના અમારા નવા પ્રમુખ જે એમને બનાવવાના છીએ, અમારા ભગવતી પ્રસાદ પંચાલ, માજી કોર્પોરેટર અને બહુ સિનિયર માણસ છે, એમની ટીમ બધી અને એના આધારે આજે અહીં કાર્યાલયનું ઓપનિંગ કર્યું છે. અમારા રોહિતભાઈ પટેલ બહુ સિનિયર આગેવાન છે, વર્ષો જૂના, એમનો પણ એ સાથ મળ્યો છે. અમારા રિદ્રાસિંહજી, ડૉક્ટર રાઠોડ સાહેબ ડેન્ટલ સર્જન છે મોટા વડોદરામાં, એ બધાની હાજરીમાં કાર્યાલય ખોલીને મીઠાખરી છ રસ્તા ચાર વાગે પાર્ટીનું સંમેલન એ સ્વરૂપે જે કે બે શબ્દો કહેવાના હશે એ ત્યાં કહીશું. અને આ બધા મિત્રોનો આભાર. કે પૂછવું કરવું હોય તો આભાર.
સર, આગામી દિવસોમાં કયા મુદ્દાઓ સાથે પાર્ટી લોકોની વચ્ચે જશે?
મેઇન મુદ્દો ગુજરાતમાં લો એન્ડ ઓર્ડર, કાયદો અને વ્યવસ્થા જે ખતમ થઈ ગયા છે, કરપ્શન, અનએમ્પ્લોયમેન્ટ, મોંઘવારી, એટલે આપણને કોઈ મુદ્દો એવો નથી જે મુદ્દો ના હોય. કન્સર્ન ઓફ the people, એમાં એજ્યુકેશન હોય, હેલ્થ હોય, બેકારી, મોંઘવારી, મુદ્દાનો કોઈ સવાલ જ નથી. જે મુદ્દો હાથમાં લઈએ અને પબ્લિકનું પ્રેશર કહેવાય કે તમે કંઈક કરો, તમે કંઈક કરો, એના ભાગરૂપે આ પાર્ટી શરૂ કરી. બે હજાર વીસમાં શરૂ કરેલી હતી, પણ અહેમદભાઈ સાહેબ જે કંઈ હતા એમાં કોરોનામાં પ્રોબ્લેમ થયું એટલે મેં બંધ રાખેલું.
એમનું અવસાન થયા થઈ ગયા પછી પણ કોંગ્રેસ સાથે જે કંઈ વાતચીત થઈ એના અનુસંધાનમાં લાગ્યું કે હવે વિરોધ પક્ષનો રોલ પણ કોંગ્રેસના માધ્યમથી આપણે ભજવી શકીએ એમ નથી. માટે થઈને એક હકારાત્મક, ભાજપની ટીકા નહીં, કોંગ્રેસની ટીકા નહીં, પોઝિટિવ વાત લઈને ચાલવાનો અમે વિચાર કે નિર્ણય કરેલો છે.
વાત કરો છો, ગુજરાતમાં ઘણા સમયથી લો એન્ડ ઓર્ડર ઉપર એક વિષય બની ગયો છે, એમાં શું કહેશો?
મેં મારા ખ્યાલથી અમદાવાદના પોલીસ કમિશનર અથવા તો ગુજરાતના ડીજીનું એક ક્યાંક વાંચ્યું હતું આજકાલ છાપામાં કે અમે બધા આવા અસામાજિક તત્વોને એરેસ્ટ કરીશું એવું. દરેક બીજેપીના કાર્યાલય આગળ આ લોકો ઊભા રહે તો ગુજરાતમાં ક્યાંય જવાની જરૂર નથી. બધા જ બદમાશ, ગુંડા, લફંગા જે કહેવાય એ બધા ત્યાંથી પકડી પકડીને બ્રાન્ડેડ લોકોને, એમનામાં હિંમત હોય તો આટલું કરે. આ બીજેપી ખલબદ છે આ આવા આવા એન્ટી સોશિયલ એલિમેન્ટથી. એટલે કહેવાનું આમ મન ન થાય એવું તો પણ કહેવાય જવાય છે, એટલું એટલી ખરાબ હાલત છે, કલ્પના બહારની. આવું તમે જાહેર જીવનમાં બદમાશ લોકોને તો પ્રોટેક્ટ ન કરાય ને, એ ટોટલ પ્રોટેક્ટ કરી રહ્યા છે. ખેસ પહેરાવે, ટોપી પહેરાવે, બળાત્કારીને ફૂલા ફૂલા એટલે પથરા મારવાના હોય તમે એને. બહુ અતિ અતિ થઈ ગયું, છેલ્લી કક્ષાનું, કલ્પના બહાર. ઠીક છે, ચાલ્યા કરવાનું. Let us hope for better.